રાજીગરો એ માત્ર ફરાળ માટે જ નહીં પણ રૂટીન ઉપયોગમાં પણ શરીરને ખૂબ જ ફાયદો પહોંચાડે છે. રાજીગરાના લોટનું નિયમિતપણે સેવન કરવાથી શરીરના દરેક દુખાવા દૂર થાય છે, આંખની રોશની તેજ થાય છે અને હા, લોહીનું પરિભ્રમણ પણ ખૂબ જ સરસ થાય છે અને સાથે સાથે લોહી ચોખ્ખું થાય છે. તો આટલા બધા ફાયદા ધરાવતો રાજીગરાના લોટનો આપણે અત્યારે ફરાળી ચેવડો બનાવીશું. આ ચેવડો એકવાર બનાવી તમે 8થી 10 દિવસ સ્ટોર કરી શકો છો, એટલે જે લોકો શ્રાવણ માસ રહેતા હોય તે લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે. તો બહારથી કંઈ પણ લાવ્યા વગર ફક્ત 5 જ મિનિટમાં રાજીગરાના લોટનો ફરાળી ચેવડો બનાવીશું. રેસીપી સારી લાગે તો ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રાજીગરાના લોટનો ફરાળી ચેવડો બનાવવા માટે વજનથી જોઈએ તો મેં અહીંયા 150 ગ્રામ જેટલો રાજીગરાના લોટ લીધેલો છે. અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે. મેં અત્યારે ફરાળી સિંધાલૂણ મીઠું લીધેલું છે. ત્યારબાદ અહીંયા જેટલો લોટ હોય તેનું અડધું પાણી જોશે, પણ એકસાથે પાણી બિલકુલ નથી ઉમેરવાનું. ધીમે ધીમે કરીને પાણી ઉમેરતા જશું અને સારી રીતના તેને મિક્સ કરી અને થોડું કરી ઉપર તેલ ઉમેરીશું અને સારી રીતના લોટને મસરી લેશું. આ લોટ આપણે જેવો નોર્મલી ઘરમાં રોટલીનો લોટ બાંધતા હોય તેવો રાખવાનો છે. ભાખરી કે પરોઠા જેટલો કઠણ બિલકુલ નથી રાખવાનું. તો હવે હળવેકથી મેં પાણી ઉમેરી બધા લોટને સારી રીતના બાંધી લીધેલો અને ઉપર તેલ ઉમેરી તેને હું મસરી લઈશ. હવે જ્યાં સુધી આ લોટને આપણે રેસ્ટ આપીએ છીએ ત્યાં સુધીમાં તેલ ગરમ થઈ ગયું છે, તો વઘાર માટેની બધી વસ્તુઓને તળી લઈએ. આમાં આપણે જેમ રેગ્યુલર ચેવડામાં વઘાર ડાયરેક્ટલી ઉમેરતા હોઈએ તેમ નથી ઉમેરવાનો. અહીંયા ફક્ત આપણે બધી વસ્તુ તળીને વઘારમાં ઉમેરી દઈશું. જેમાં સૌથી પહેલાં મેં 15થી 20 નંગ લીલા લીમડાના પાનને આવી રીતના ઝારામાં જ રાખીને ફ્રાય કરી લીધેલા. ત્યારબાદ 1 કપ જેટલા કાજુ લેશું અને તેને પણ ફ્રાય કરી લેશું અને લાસ્ટમાં 2 મોટા કપ જેટલા શિંગદાણા લેશું અને તેને પણ ફ્રાય કરી લેશું. આ ચેવડામાં જો તમને પસંદ હોય તો બટેટાની જે સૂકી કતરણ હોય જેને આપણે ફ્રાય કરીને ખાતા હોઈએ તેનો પણ ઉપયોગ કરી શકાય. હવે અહીંયા સંચામાં આપણે સેવની જારી લેશું અને તેને પણ તેલથી ગ્રીસ કરી લેશું અને સંચામાં ફરતી બાજુ પણ થોડું એવું તેલ લગાડી દઈશું. હવે રાજીગરાના લોટના આવી રીતના મોટા 2 લુવા લેશું અને સરસ રીતના તેમાં ભરી દઈશું. હવે સંચાને બંધ કરી અને રાઉન્ડ મોશનમાં આપણું તેલ ગરમ થઈ ગયેલું તો તેના પર આવી રીતે પાડતા જશું. તમે જોઈ રહ્યા છો એ રીતના ખૂબ જ સરસ અને ફટાફટથી આપણી સેવ અહીંયા પડી ગઈ છે. હવે ધીમે ધીમે જ્યારે ઉપર બબલ્સ ઓછા થઈ જાય અને આપણી સેવ દેખાવા માંડે એટલે તેની સાઈડ ચેન્જ કરી લેશું.
ટ્રસ્ટ મી ફ્રેન્ડ્સ, આ સેવને બનતા માત્ર 30થી 40 સેકન્ડ જ થશે. તો આવી રીતના વધારે ડાર્ક ન થાય તેમ ફટાફટથી તેને તેલમાંથી કાઢી લઈશું. તો છે ને રાજીગરાની લોટની સેવ બનાવવી એકદમ ઇઝી. તમે આ સેવને એઝ it is પણ ખાઈ શકો છો અને જો તમને એમને એમ ન ખાવી હોય તો તેનો ચેવડો આપણે બનાવવાના જ છીએ. આ સેવમાં ડાયરેક્ટ ચટણી અને લીંબુ ઉમેરીને પણ ખાઈ શકાય. તો હવે આપણે આમાંથી ચેવડો બનાવીએ તે પહેલાં હું તમને તેની ક્રિસ્પીનેસ બતાવું છું. હાથ અડતાની સાથે જ એકદમ રવો રવો અને ભૂકો થઈ જાય તેવી રાજીગરાની સેવ અહીંયા રેડી છે. હવે તેમાંથી ચેવડો બનાવવા માટે આગળ બધી વસ્તુ આપણે જે ફ્રાય કરેલી છે તેમાં આ સેવનો ભૂકો કરીને ઉમેરી દઈએ. હળવા હાથે આવી રીતના પ્રેસ કરતા જશું અને નાના નાના ટુકડાઓ કરી લઈશું. ત્યારબાદ અહીંયા 2 મોટી ચમચી જેટલી દળેલી સાકર અથવા તો ખાંડનો ઉપયોગ કરશું અને તેને ઉમેરી દઈશું. સાથે સાથે આપણે સેવ બનાવતી વખતે મીઠું ઉમેરેલું હતું, પણ બી અને આપણે જે કાજુ લીમડો તળેલા છે તેના ભાગનું થોડું એવું મીઠું ઉમેરી દઈશું. લાસ્ટમાં અડધી ચમચી જેટલા તલ ઉમેરીશું અને આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. લાસ્ટમાં જો તમને આ ચેવડો થોડો એવો તીખો પસંદ હોય તો અડધી ચમચી જેટલો ચટણી પાવડર ઉમેરી શકાય, જેનાથી કલર અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ લાગશે. તો તૈયાર છે આપણો રાજગરાના લોટની સેવનો ચેવડો. આશા છે ફ્રેન્ડ્સ, તમને આ ફરાળી ચેવડાની રીત સારી લાગી હશે તો બીજાને શેર કરી ચેનલને ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે પણ 1 લાખ સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ જલ્દીથી પૂરો કરી શકીએ. Thank you.